342 બોલો, 42, 43, 44, 43, ત્રણ વાર. 325, 26, 28, 30, 35, 36, 36, 37, 40, 42, 44, 48, 44 રૂપિયા, 344, 45, 46, 47, 48, 48 રૂપિયા, 349, 50, 51, 52, 51 રૂપિયા, 51.
સારું છે, સારું.
351 રૂપિયા, 351.
301, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 326,
સારો રોગ.
29, 30, 32, 36 રૂપિયા, 30, 38, 40, 340, 42, 43, 43, 52, 52 રૂપિયા, 352, 352 રૂપિયા એક બે.
વાંચી લઈ જતા 317. શરદા વાંયથી એક બે લઈ લઈ, મોટો 300 લઈને લોટ છે ને એટલે જોવાઈ જાય.
પાછળથી લાવજો ભાઈ, થેલીઓ થોડી. આ વાહે લે આવી ને. હાલો, આ ભાઈ પાછળથી હાલો.
352 રૂપિયા, 52,
53, 53.
53, 53, 61.
53, 54, 55, 61, 62, 65, 68, 70, 72, 75, 375, 76,
76.
78.
78, 79, 79 રૂપિયા, 379 બોલો, 80, 82, 85, 86, 89, 90, 90 રૂપિયા, 390 બોલો, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 401, 2, 3, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, ત્રણ વાર.
80, 80. એ નથી નવાડી ભાઈ. ટોપ માલ છે ભાઈ, હાલો.
419 રૂપિયા માઇકો સુપર હો ભાઈ, 419.
હાલો ભાઈ, 132 થેલી ભાઈ.
એલા એલા એલા, છોડવા દેજો
રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ લે.
એમાંથી છે ભાઈ સુપર માઇકો, એની કરતા કલર વાળું છે.
350, 350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ લે.
એ 317, આ 132.
350, 350, 51, 55, 56, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 82 રૂપિયા, 382, 85, 84, 85, 86, 89, 90, 92, 92, 93, 94, 95, 99, 399 બોલો.
હાલો, એમાંથી જ માઇકો છે રાજુભાઈ.
401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા ત્રણ વાર.
સારું છે.
414 રૂપિયા, 414 સુપર માઇકો.
66 રૂપિયા, 66, 67, 68, 69, 69, 70, 370 બોલવું ભાઈ કોઈ લે.
70.
71, 71, 72, 73, 74, 75, 375.
375 રૂપિયા હો ભાઈ. ક્યાંનું હતું ભાઈ?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તરેડ, સરસ હો.
એ ભાઈ હરીભાઈ, આ દઈ દેવો બે વકલ 375માં.
હવે કાંગિયા ઓય ઇનાયત, ઇનાયત.
300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ. 11, 11 રૂપિયા 312, 12, 21, 22, હે 31, 41, 41 રૂપિયા 341 બોલવું ભાઈ કોઈને.
હાલો ને ભાઈ,
341, 41 રૂપિયા 1, 42, 42 રૂપિયા 342 બોલો.
હવારમાં હવારમાં ભાઈ, હાલ હાલ. અલે ભાઈ,
342, 42 રૂપિયા એક બે અઢી વાર 342 ભાઈ કોઈને બોલો.
સારું છે.
342, ત્રણ વાર એક છે.
342 રૂપિયા મિત્રો પહેલો વકલનો ભાવ છે. માઇકો ડુંગળી છે, મીડિયમ માલ છે.
184.
342 રૂપિયાનો ભાવ છે.
બે અઢી વાર એક, એક રૂપિયો 300, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 34, 35, 35 રૂપિયા 335 બોલવું ભાઈ કોઈને.
હાલો, સુપર છે.
335, 35, 36, 37, 37 રૂપિયા 337,
હાલો ને ભાઈ, છત્રી બોલે અહીંયા.
38, 40,
38, 39, 40, 40, 41, 42, 342 રૂપિયા
42, 42,
હાલો ને ભાઈ,
43, 43, 44, 44 રૂપિયા 344, 45, 45 રૂપિયા
44, 46,
હાલો ને,
346, 46 રૂપિયા 300 હે 47, 48, 48 રૂપિયા
48.
નાખો નાખો, સારું છે.
348, 49, 349, 49, ત્રણ વાર મોરારી.
નાખો એ છે, સારું છે.
349 મીડિયમ માઇકો છે. 349.
320, 270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને. 270, 300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને. એક, એક રૂપિયો 301 બોલવું ભાઈ કોઈને. 302, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા 310, 11, 12, 13, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 28, 30, 32, 32 રૂપિયા 332, 33, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 342 બોલવું ભાઈ કોઈને.
એક એક મિનિટ ભાઈ, બે ભાઈ મેહુલ.
342, ત્રણ વાર બોન. 342.
342 રૂપિયાનો ભાવ છે મિત્રો. ડુંગળી સારી છે, સારી ક્વોલિટી છે, કાંજીની ડુંગળી છે. 342 રેડી ડુંગળી.
પટેલ ઓનિયન વેચનાર.
22 રૂપિયા 322 બોલવું ભાઈ કોઈને. 322, 322 રૂપિયા 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 38 રૂપિયા 338 બોલો. 39, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 45, 46, 46 રૂપિયા 46 બોલો.
ઉપર છે. સારું છે, ઉભા રહી, ઉભા રહે.
47, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા 353, ત્રણ વાર બોન.
ઠેલાવો ઠેલાવો. હાલો હાલો ભાઈ, મોવા હાલો.
353 રૂપિયાનો ભાવ છે કાંજીનો. 353 રૂપિયા.
311 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈને.
હાલો, મોવા છે, મોવા સુપર.
311, 12, 13, 15, 20, 22, 22 રૂપિયા 322 બોલો. 23, 24, 25, 28, 30, 30 રૂપિયા 330 બોલો. 330, 31, 31, 32, 32 રૂપિયા 33, 34, 35, 36, 40, 42, 42 રૂપિયા 342 બોલો ભાઈ કોઈને.
હાલો, સારું સારું મેહુલભાઈ, સુપર છે, સુપર.
43, 43, 44, 45, 43, 47, 47 રૂપિયા 347, 48, 49, 349 બોલો.
એક 88 ઠેલી, 88. સારું છે.
49, 50 રૂપિયા 51, 51 રૂપિયા.
351. એ ભાઈ, આ ક્યાં ગામનો હતો?
મહુવા મહુવા.
મવાનો હતો ને ભાઈ? સારા ભાવ છે ને? સરસ.
352.
349, 52.
49 બોલવું ભાઈ પહેલા. 49, 50, 50 રૂપિયા 350 થઈ ગયા ભાઈ.
સારું, ચાલો દાદા,
350 થઈ ગયા 50, ત્રણ વાર પિરામિડ.
સારું છે.
350 રૂપિયાનો ભાવ છે કાંજીની ચાલો તો મહુવાનો 350 રૂપિયા.
મહુવા.
13, 15, 16, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 37, 38, 38 રૂપિયા.
સાઈઝ સારી છે મેહુલાલ. સુપર છે સાઈઝ.
338 બોલો. 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 55, 355 બોલો.
મેહુલ, સાઈઝ સારી. સારું છે, સાઈઝ સારી છે. સુપર સાઈઝ છે, કલર સારો છે.
56 રૂપિયા 357, 58, 49, 58 રૂપિયા 58.
સારું છે મેહુલ, સારું છે.
358. ભાઈ, ક્યાંનું હતું આ?
કળસાર.
કોણ છે ખેડૂત?
તમારા ગામનું.
કળસારનું છે. સારો ભાવ આવ્યો ને?
280 રૂપિયા એક, બે, અઢી વાર 280 ભાઈ કોઈ.
સારું છે.
250, 50 રૂપિયા 250, 52, 52 રૂપિયા 252 બોલો. 55, 56, 60, 61, 62, 70, 72, 75, 275 બોલવું ભાઈ. 76, 76, 76, 78, 77 રૂપિયા 277, ત્રણ વાર બોન. હાલો આગળ.
277 રૂપિયા. મીડિયમ માલ છે, દાગી વાળું, 277.
250 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 250, 250 રૂપિયા એક, બે, અઢી વાર 250 ભાઈ કોઈને બોલો. 250, 51, 52, 55 રૂપિયા 322, 25, 30, 35, 40, 51, 51 રૂપિયા 351, 52, 52 રૂપિયા 352 બોલવું ભાઈ.
આ થેલા.
53, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 70, 72, 75, 76, 78, 378 બોલવું ભાઈ કોઈને.
એક હરખી હો.
79, 80, 81, 82, 84, 84, 85, 86, 88, 89, 89 રૂપિયા 90, 91, 92, 93, 84, 95, 96, 98, 99, 400, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 9, 8 રૂપિયા 408 બોલો. ત્રણ વાર આર આર.
408 રૂપિયા. સુપર ડુંગળી હો, પાંચીની સુપર માલ. ક્યાંની હતી ભાઈ?
હાલો આને
ક્યાંની હતી? કોણાની સુપર માલ હો, ગ્રેડિંગ વાળો.
50, 52, 55, 61, બાસઠ, 70, 85, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 28 રૂપિયા 28, 29, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 252, 50 રૂપિયા 250, ત્રણ વાર પિરામિડ.
બસ ભાઈ.
હાલો આગળ.
250 ગોલ્ટીના.
હાલો સાહેબ, 52 ઠેલા.
270, 270 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને. 71, 71 રૂપિયા 271, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા 292 બોલો.
સારું છે ભાઈ, સારું છે.
93, 84, 95, 96, 95 રૂપિયા 295 બોલો. ત્રણ વાર જીતેન્દ્ર.
295 રૂપિયા.
હાલો ભાઈ, 65 ઠેલી સુપર ભાઈ.
300
હાલો
માઇકો ડુંગળી.
300 રૂપિયા 301, 2,
300 300.
હાલો મેહુલભાઈ, હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા 360 બોલો.
સુપર માલ છે ભાઈ,
361, 62, 62 રૂપિયા 362, 62, 61, 64, 65, 63, 63 રૂપિયા
હા.
હા, પાસે જલ્દી આ.
64, 65, 66, 68, 69, 71, 72, 73, 373 બોલો.
સુપર માલ છે ભાઈ.
373, ત્રણ વાર પંડ્યા. હાલો
373 રૂપિયા હો ભાઈ. માઇકો ડુંગળી.
300 રૂપિયા.
300 બોલું ભાઈ, એક એક રૂપિયા, બે, પાંચ, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 336, 37, 38, 39, 39 રૂપિયા, 339 બોલો, 40, 41, 42, 44, 45, 47, 48, 49, 52, 49, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 360, 61, 61, 62, 63, 62, ત્રણ વાર.
સારું છે, કુંભણ છે.
362. ક્યાંનું હતું ભાઈ?
ત્રેડનું છે, ત્રેડ.
સરસ સરસ, સુપર માલ છે ભાઈ.
હા, ત્રેડ. 109.
25, 26, 28, 30, 40, 40 રૂપિયા, 41, 50, 51, 360, 60 રૂપિયા, 360 બોલવું ભાઈ કોઈને, 361, 64, 65, 65, 66, 66 રૂપિયા,
હા,
હાલો ભાઈ, લકડી છે, લકડી.
366, 67, 67 રૂપિયા, 367, 68, 69, 369, ત્રણ વાર એસી.
હાલો ભાઈ.
369. નરસિંહભાઈ, ક્યાંનું હતું? કુંભળ હતું ભાઈ. 369.
325 રૂપિયા, 26, 26 રૂપિયા, 28, 30, 32, 35, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા, 352, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 360 બોલો, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 367 બોલો, 67, 68, 68, 69, 70, 71, ત્રણ વાર એસ બે.
371 રૂપિયા.
325 રૂપિયા પચીસ બોલવું કોઈને, 325.
371 છે.
આ કોનું છે? કાપડિયા. એ બોલો, 51, 52, 53, 54, 54 રૂપિયા, 355, 55 રૂપિયા, 356, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 62, 62 રૂપિયા, ત્રણ વાર.
સારું છે.
362 રૂપિયા સુપર ડુંગળી હો ભાઈ. કાંજીની દેશી માલ સુપર હો, ગ્રેડિંગ વાળો માલ.
હવે ક્યાં આગળ કાકા?
ભાઈ.
કેટલા છે?